સુરત B R T S બસનો વિડીયો વાયરલ મામલો. એક મુસાફરે બસના કંડક્ટરનો કોલર પકડી ધારાસભ્યનો પુત્ર હોવાનો દમ માર્યો હતો. ધારાસભ્ય પરેશ સોજીત્રાનો પુત્ર હોવાનું કહી દમ માર્યો હતો. કંડક્ટરને પિતાનો નંબર અને પિતાનો ફોટો બતાવ્યો. પિતાના ફોટોમાં કોર્પોરેટર અને પૂર્વ સ્થાયી સમિતિ ચેરમેન પરેશ પટેલનો ફોટો હતો. નરેન્દ્ર મોદી સાથે પરેશ પટેલનો ફોટો કંડક્ટરને બતાવી પોતાના પિતા ધારાસભ્ય છે તેમ કહી અને દમ માર્યો. આ બાબતથી પરેશ પટેલ ખુદ અજાણ. આ વિડીયો સાથે મારે કોઈ લેવા દેવા નથી પરેશ પટેલ. યુવક પર કાયદેસર કાર્યવાહી કરવા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જાણ કરી છે. ખોટી રીતે ધારાસભ્યનો પુત્ર હોવાનો રોફ ઝાડી કંડક્ટર સાથે જીભાજોડી કરી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો થયો હતો વાયરલ.
મારા નામથી એક વિડીયો હમણાં વાયરલ થયો છે, જેની સાથે મારે કોઈ પણ પ્રકારના સંબંધો નથી. આ વ્યક્તિને ઓળખતો પણ નથી ને એના ઉપર મેં જ બીઆરટીએસની અંદર અંસાર ટ્રાવેલ્સની જે બસ છે એ ચારસો બે કે બે ત્રણ નંબરની બસની અંદર આ વાયરલ થયેલો વિડીયો મારી પાસે આવ્યો છે. આની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. એમની પર કાયદેસર કાર્યવાહી કરવા માટે મેં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ જાણ કરી દીધી છે. આભાર.